નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કૃષિ નિષ્ણાંત એસ એમ મકવાણા અને સ્વાગત છે તમારું Kisan Sathi યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે જણાવવાના છે કે જે પાક નુકસાન સહાય માટે પાક નુકસાન સહાય માટે દસ હજાર કરોડનું જે રાહત સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, તો તે રાહત પેકેજ અંતર્ગત ખેડૂત મિત્રો ઓનલાઈન અરજી કરનારા કેટલા ખેડૂતોને કેટલા પૈસા ચૂકવવામાં આવ્યા છે, ખેડૂત મિત્રો અત્યાર સુધીમાં કેટલા કરોડ સુધીની સહાય ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા સહાય ચૂકવવામાં આવી છે. અને ખેડૂત મિત્રો, બીજી વાત કરીએ કે જે હમણાં ગાંધીનગરમાં જે મિટિંગ મળી હતી તેમાં શું ચર્ચા થઈ. અને હા ખેડૂત મિત્રો, આપણા મુખ્યમંત્રીના મુખ્યમંત્રીના નેતૃત્વ હેઠળ જે આપણે મગફળીની ખરીદી થઈ રહી છે, તો ખેડૂત મિત્રો અરજી કેટલી ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે કેટલી અરજી થઈ હતી, તેમાંથી કેટલી અત્યાર સુધીમાં ખરીદી થઈ છે અને કેટલા ખેડૂતોને ખેડૂત મિત્રો પૈસા ચૂકવવામાં આવ્યા છે, તો આ બધી જ વાત આજના વિડીયોમાં કરવાના છે. તો ખેડૂત મિત્રો, હજી સુધી જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખેડૂત મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ત્યારબાદ બાજુમાં આપેલ બેલ આઇકોનના બટનને દબાવો, જેથી કરી યોજના અને ખેતીને લગતી માહિતી તમારા સુધી સૌપ્રથમ પહોંચે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આપણે તો કે આપણા તાજેતરના કૃષિ મંત્રી જીતુ વાઘાણીયા તેમના ફેસબુક પેજ ઉપર પોસ્ટ કરીને પોસ્ટ કરીને જણાવ્યું છે કે તાજેતરના કમોસમી વરસાદના ખેડૂતોને થયેલા નુકસાન સામે ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું રૂપિયા દસ હજાર કરોડનું રાહત પેકેજ દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. તો કે આ રાહત સહાય પેકેજનો લાભ મેળવવા માટે ઓનલાઈન અરજી કરનારા અસરગ્રસ્ત ખેડૂતોને અત્યાર સુધીમાં રૂપિયા ત્રેપનસો કરોડ ત્રેપનસો કરોડથી વધુની સહાય ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી ચૂકવી દેવામાં આવી છે ચૂકવી દેવામાં આવી છે. એટલે કે દસ હજાર કરોડનું પેકેજ હતું ખેડૂત મિત્રો, તેમાંથી ત્રેપનસો કરોડથી વધુની સહાય ચૂકવી દેવામાં આવી છે ખેડૂત મિત્રો ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી. આગળ વાત કરીએ ખેડૂત મિત્રો, જે બદલ રાજ્યની વિવિધ એપીએમસી એટલે કે માર્કેટ યાર્ડ ખેડૂત સંગઠનોના પ્રતિનિધિઓ તેમજ કિસાન અગ્રણીઓએ ગાંધીનગરમાં માનનીય મુખ્યમંત્રીશ્રીનો રૂબરૂ મળીને આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો ખેડૂત મિત્રો. ત્યારબાદ વાત કરીએ, રાજ્ય સરકાર દ્વારા અસરગ્રસ્ત ખેડૂતોને એક હેક્ટર દીઠ સહાય અગાઉ રૂપિયા અગિયાર હજાર હતી, આગલા વર્ષે જે અગિયાર હતી તે વધારીને રૂપિયા બાવીસ હજાર અને બે હેક્ટરની મર્યાદામાં વધુમાં વધુ રૂપિયા ચુમ્માલીસ હજાર આર્થિક સહાયમાં ચૂકવવામાં આવી છે, જેનો રાજ્યના ખેડૂત મિત્રો રાજ્યના અઢાર હજાર ગામો છે, અઢાર હજાર ગામોમાંથી સત્તર હજાર ગામના ખેડૂતને લાભ મળ્યો છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, જે અગિયાર હજાર સહાય હતી આગલા વર્ષે, જે વધારીને આ વખતે બાવીસ હજાર અને બે હેક્ટરની મર્યાદામાં વધુમાં વધુ ચુમ્માલીસ હજાર સહાય ચૂકવવામાં આવે છે, જેનો રાજ્યના અઢાર હજાર ગામ છે ખેડૂત મિત્રો, એમાંથી સત્તર હજાર ગામને ગામના ખેડૂતને લાભ મળ્યો છે. હવે આગળ વાત કરીએ આપણે તો આપણે આદરણીય આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન તેમજ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલજીના નેતૃત્વમાં રાજ્ય સરકારે પંદર હજાર કરોડની પંદર હજાર કરોડની જે ટેકાના ભાવે ખેડૂતો પાસેથી ખરીદી કરવાનું નક્કી કર્યું છે ખેડૂત મિત્રો. તો કે હાલમાં ગુજરાતમાં મગફળી, સોયાબીન, મગ અને અડદના પાકની ખરીદી અડદના પાકની ખરીદી માટે ચાલુ વર્ષે રેકોર્ડ બે એટલે કે દસ પોઈન્ટ અગિયાર લાખથી વધુ ખેડૂતોએ નોંધણી કરાવી છે ખેડૂત મિત્રો. આ વર્ષે દસ પોઈન્ટ અગિયાર લાખ દસ પોઈન્ટ અગિયાર લાખથી વધુ ખેડૂતોએ નોંધણી કરાવી છે ટેકાના ભાવે ખરીદી માટે, જે પૈકી ચાર પોઈન્ટ પંચોતેર લાખથી વધુ ખેડૂતો પાસેથી સાત હજાર પાંચસો સાડત્રીસ કરોડના મૂલ્યની ખરીદી કરી ચૂકાઈ છે. આ પૈકી બે પોઈન્ટ અઢાર લાખ કરતાં વધુ ખેડૂતોને રૂપિયા ત્રણ હજાર ચારસો ને અડસઠ કરોડની ચૂકવણી કરી દેવામાં આવી છે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, દસ પોઈન્ટ અગિયાર લાખથી ખેડૂતોએ નોંધણી કરાવી છે, એ પૈકી ચાર પોઈન્ટ પંચોતેર લાખથી વધુ ખેડૂતો પાસેથી રૂપિયા સાત હજાર પાંચસો સાડત્રીસ કરોડના મૂલ્યની ખરીદી કરાવી. એટલી ખરીદી કરાઈ એ પૈકી બે પોઈન્ટ અઢાર લાખ કરતાં વધુ ખેડૂતોને રૂપિયા ત્રણ હજાર ચારસો અડસઠ કરોડની ચૂકવણી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, રાજ્ય સરકાર અન્નદાતાની સુખી રાજ્ય સરકાર અન્નદાતાના સુખાકારી ચિંતાની કરીને હંમેશા તેની પડખે રહી છે. તો ખેડૂત મિત્રો, તમને માહિતી કેવી લાગી તે જરૂરથી જણાવજો. જય જવાન, જય કિસાન. આભાર તમારો.